સતલાસણા તાલુકાના ભાટવાસ ગામેથી નવીન બસનું લોકાર્પણ અને મિની પાવાગઢ ભાટવાસથી પાવાગઢ બસને ધારાસભ્યએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. જી હા દર્શક મિત્રો, મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ભાટવાસ ગામમાં મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરને મિની પાવાગઢ તરીકે ઓળખાય છે અને આ મંદિરે હજારો દર્શનાર્થીઓ દર્શન માટે આવતા હોય છે. ત્યારે અહીંયા બસની સુવિધા ન હોવાથી કેટલાક દર્શનાર્થીઓને જવા આવવા માટે હાલાકી ભોગવવી પડતી હતી, જેથી ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીને આ વિસ્તારના આગેવાનોએ રજૂઆત કરી હતી અને આજે ગ્રામજનો અને ધારાસભ્યના પ્રયત્નથી આજરોજ ભાટવાસ ગામમાં મિની પાવાગઢ ભાટવાસથી પાવાગઢ નવીન બસ ચાલુ કરવામાં આવી. ગુજરાત રાજ્ય માર્ગ વિભાગ દ્વારા ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની ભલામણ અને લોકોની માગણીઓના અંતે નવીન બસનું લોક- લોકાર્પણ કરવામાં આવ્યું અને બસનું ઉદ્ઘાટન નિમિત્તે મુખ્ય મહેમાન તરીકે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સતલાસણા એપીએમસી ચેરમેન વિરેન્દ્રસિંહ ઠાકોર, તાલુકા પંચાયતના પ્રમુખ વિલાસબા કિશોરસિંહ ચૌહાણ, તાલુકા ભાજપ પ્રમુખ વિરેન્દ્રસિંહ ચૌહાણ, વિભાગીય નિયામક યોગેશભાઈ કે પટેલ, એસટી વિભાગ મહેસાણા, ખેરાલુ એસટી વિભાગના ડેપો મેનેજર રમેશભાઈ એમ ચૌધરી અને ગામના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ખેરાલુ ડેપો દ્વારા નવીન રૂટ ચાલુ કરતા ગઢવાડા પંથકના પ્રજાજનોમાં ખુશી જોવા મળી હતી અને ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News, અહેવાલ મનોજ ઠાકોર, ખેરાલુ.